આપ જુઓ, એવું નથી કે Ahmedabad અને સુરતને જ આ ધમકી મળી છે, રાજકોટમાં પણ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. જી હા, રાજકોટમાં પણ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. બાર એસોસિએશનના વકીલોને કોર્ટ બિલ્ડિંગ ખાલી કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. બોમ્બ સ્ક્વોડ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, તપાસ કરી રહ્યું છે. જો કે એક બાદ એક અલગ અલગ સંસ્થાનોને આ પ્રકારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવા પાછળનો આશય આખરે શું હોઈ શકે છે તેના પર સવાલ ઉઠી રહ્યા છે. જો કે આ મામલાને ગંભીરતાથી જોતા હાલ તો Ahmedabad, સુરત બાદ હવે રાજકોટની કોર્ટને પણ ખાલી કરી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને કોર્ટમાં તપાસ કરવામાં આવી રહી છે કે કોઈ શંકાજનક વસ્તુ અહીંથી મળે છે કે કેમ. પરંતુ જે રીતે એક બાદ એક હવે કોર્ટને નિશાના પર લેવામાં આવી રહી છે, કેમ કે Ahmedabadમાં પણ આ જ રીતે પહેલા ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ગઈકાલે આપવામાં આવી હતી. આજે સિટી સેશન્સ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી. આ તરફ સુરતમાં પણ રાત્રે 2 વાગતા મેલ આવ્યો અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ તરફ રાજકોટમાં પણ એ જ પ્રકારની ધમકી સામે આવી છે. હવે આ ધમકીઓ પાછળ આખરે કોણ વ્યક્તિ જવાબદાર છે તેને શોધવો ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે થોડા દિવસ પહેલાની વાત છે જે Ahmedabad સહિત રાજ્યની અલગ અલગ શાળાઓને કેવી રીતે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. વધુ માહિતી સાથે આપણી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, Ahmedabad, સુરત તો ઠીક છે, હવે રાજકોટમાં પણ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. આ ધમકી કેવી રીતે આપવામાં આવી, શું કઈ કાર્યવાહી ત્યાં આગળ કરવામાં આવી રહી છે? ગૌરવ,
ચોક્કસ જ સુરત અને Ahmedabad બાદ હવે રાજકોટ કોર્ટ છે કે તેને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી છે તે આપવામાં આવી છે અને તમામ જે બાર એસોસિએશનના જેટલા પણ જે વકીલો અત્યારે કોર્ટની અંદર હતા તેમને બહાર નીકળી જવાની સૂચના છે તે આપવામાં આવી છે. ધમકી મેલ મારફતે આપવામાં આવી હોવાની શક્યતાઓ છે તે અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે અને ખાસ કરીને તમામ વકીલો છે તેઓ અત્યારે કોર્ટ કેમ્પસની અંદર જે બિલ્ડિંગ છોડી અને બહાર છે તે નીકળી.
આભાર પૂરી માહિતી માટે ગૌરવ. તો આપ જુઓ, એક બાદ એક કોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આપણી સાથે વધુ વાત કરવા માટે Ahmedabadના ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજન જોડાઈ ગયા છે. અજીતજી, આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. એક બાદ એક કોર્ટને ધમકી આપવામાં આવી રહી છે બોમ્બથી ઉડાવવાની. Ahmedabadમાં ગઈકાલે અને આજે એમ બે ધમકીઓ મળી છે, કઈ રીતે જોઈ શકાય આ ધમકીને?
જી મેડમ, આપણે Ahmedabad પોલીસ બિલકુલ જેટલા એસઓપી છે એમનું પાલન કરી રહી છે અને સિક્યોરિટી એકદમ ચોક્કસ રીતે જળવાઈ રહી છે. આ એક પ્રાથમિક દૃષ્ટિએ પેનિક ક્રિએટ કરવાનું અને ભય ફેલાવવાનું અટેમ્પ્ટ લાગે છે. અગાઉ આ પ્રકારના મોડ્યુલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા
ડિટેક્ટ પણ કરવામાં આવેલ છે અને આપણે એમાં પણ પોલીસ લાગેલી છે. અને બસ આપના ચેનલ મારફત લોકો પાસે અપીલ છે કે કોઈ પણ પ્રકારના પેનિકમાં નહીં આવે, આપણે તમામ પ્રકારની આપણી કાળજી રાખવામાં આવી રહી છે.
બિલકુલથી સર, કઈ કઈ કોર્ટને આ પ્રકારની ધમકી મળી છે એને લઈને કોઈ વિગતો?
આ અલગ અલગ કોર્ટ છે. આજે એક Surat એવું Ahmedabad ગ્રામ્ય કોર્ટ પણ છે, સિટી સિવિલ સેશન્સ કોર્ટ છે, એ જુદા જુદા કોર્ટો છે. અત્યારે આપણે માહિતી ભેગા કરી રહ્યા
અત્યાર સુધીની તપાસમાં કોઈ શંકાજનક કઈ વસ્તુ, કઈ એવી માહિતી મળી હોય?
અત્યારે આપણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે એ લોકો બહારથી જુદા જુદા હાઈ ટેકનોલોજી યુઝ કરીને પેનિક ક્રિએટ કરવાનું પ્રયત્ન કરતા હોય છે.
છે ઇન્ડિયાથી બહાર બેસીને.
સર, એવું પણ હોઈ શકે કે આ તરફ ધ્યાન ભટકાવવા માટે આ પ્રકારના મુદ્દા ઊભા કરીને કોઈ બીજી તરફ કંઈ બીજું ષડયંત્ર રચતા હોય?
નહીં, એની આપણે ચોક્કસ તકેદારી છે અને પોલીસ એકદમ અલર્ટ મોડ ઉપર છે અને તમામ પબ્લિકને અપીલ છે કે કોઈ પણ પ્રકારના પેનિક કે અફવામાં આવો નહીં.
બિલકુલ સર, અમારી સાથે જોડાવા માટે ખૂબ આભાર. તો અજીત રાજન હતા ક્રાઇમ ડીસીપી Ahmedabadથી. તેમનું કહેવું છે કે અત્યારે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે, જો કે લોકોને અપીલ પણ કરી છે આ પ્રકારની કોઈ અફવા પર વિશ્વાસ ન કરતા. જો કોઈ શંકાસ્પદ વસ્તુ દેખાય છે, કોઈ જાણકારી એવી